નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ, હું શૈલેષ પરમાર. આજે વડનગરના ગૌરક્ષક એવા સાઈકિરણ સાથે આપણે વાત કરીશું. એ ઘણા સમયથી 1962 કે જે મનુષ્ય જાનવરોની સેવા કરવા માટે એમ્બ્યુલન્સ આવતી હોય છે તેની માંગ કરતા રહ્યા છે. નીચે પાલિકાથી લઈ અને દિલ્હી સુધી તેમણે પત્ર લખ્યા છે, તેમ છતાં તેમની માગણી સ્વીકારવામાં આવી નથી. તો આજે એમની સાથે વાત કરીશું, તેમની શું માંગ છે અને તે વહીવટી તંત્રમાંથી તેમને શું જવાબો મળ્યા છે. સાઈ કિરણભાઈ, શું કહેશો 1962ને લઈને?
જય શ્રી રામ, જય ગૌ માતા. મારો પ્રશ્ન 2020ના અંદરથી ચાલુ છે. 1962 એનિમલ હેલ્પલાઇન નંબર, જે વડનગર તાલુકા લેવલે 10 ગામના વચ્ચે એક એમ્બ્યુલન્સ ફાળવી છે. તો મારું એ જ કહેવું છે કે વડનગર તાલુકાના અંદર, ગામડાના અંદર, તાસવડના અંદર ફાળવી છે, તો વડનગર શહેર છે, હેરિટેજ એરિયા કહેવાય છે. નરેન્દ્ર મોદી સાહેબ દેશના વડાપ્રધાન અને વડનગરના એક પનોતા પુત્ર, તો એમની જર્નીમાં જ આ એક સેવા ચાલુ ના થઈ શકે? તો સેવા માટે મેં ધારાસભ્ય, સીએમ સાહેબને, નગરપાલિકાના, ભાજપના પ્રમુખ સાહેબને, આ તમામને પત્ર લખ્યા છે, પત્ર વ્યવહાર પણ કર્યા છે. કિરીટભાઈને મૌખિક પણ વાત થઈ છે. એ છતાં પણ આ કાર્યને કેમ આગળ નહીં વધારતા? લોકોને કેમ સેવા પ્રત્યે, અબોલા જીવ માટે કેમ આટલું દુર્લભ વ્યવહાર કરે છે? કેમ આટલું આટલું બધું? જો વડનગર સિવિલના અંદર સબવાહિની આવી શકતી હોય તો વડનગર શહેરના અંદર કેમ એમ્બ્યુલન્સ ના આવે? અને ના આવે તો કેમ નથી આવતી, એનું કારણ જણાવો. બસ શૈલેષભાઈ, આ કેવું છે.
આજે 108 જેમ મનુષ્યની સેવામાં લાગેલું હોય છે, એ રીતના 1962 પશુ, મૂંગા પશુઓની સેવામાં લાગેલું હોય છે અને રાત દિવસ ગૌરક્ષકો જે પશુ પક્ષીઓની ચિંતા કરતા હોય છે, રાત દિવસ એ લોકો લોકોની સેવા કરતા હોય છે. અને એમાંથી એક સાઈ કિરણભાઈ છે. અહીંયા એક મજબૂત ટીમ છે કે કોઈ પણ સમયે અડધી રાત્રે આ લોકોને ફોન કરવામાં આવે તો પોતાના સહખર્ચે એ પશુ પક્ષીઓની સેવા કરતા હોય છે. બસ એમની એક માગણી છે, સરકાર ભલે સ્પેશિયલ આની ગ્રાન્ટમાંથી આપી ના શકતો હોય, પણ જો નેતાઓ, ધારાસભ્ય, સાંસદ સભ્ય, રાજ્યસભાના સાંસદ, આ લોકો ખરેખર આ લોકોની માગણીને સ્વીકારવા માંગતા હોય તો તેમની પર્સનલ ગ્રાન્ટમાંથી આ લોકો આપી શકતા હોય છે. પણ જો સાઈ કિરણભાઈ, તમારે કોઈ રાજકીય નેતા સાથે આ માગણી કરી છે ખરી?
આ કિરીટભાઈ ફાએ મોબાઈલના અંદર લગભગ 2થી 3 વખત વાત થઈ છે. અત્યારે નવા સંગઠનના અંદર જે મહામંત્રી આયા વિરલભાઈ, વિરલભાઈ ફાએ પણ મૌખિક ચર્ચા થઈ છે. એટલે આ પ્રશ્નને હવે ધીમે ધીમે આગળ વધારી છે, પણ મારું એમ કહેવું કે બને ત્યાં સુધી જલ્દથી જલ્દ આ સેવા ચાલુ થાય એવી વિનંતી છે. આપ સર્વે રાજકીય લેવલે ગવર્મેન્ટના આ વિનંતી કરવા.
તમે જોઈ શકો છો, સાઈ કિરણભાઈનો વ્યક્તિગત આમાં કોઈ સ્વાર્થ નથી, પણ એમને ચિંતા છે કે વડનગરની અંદર દવાખાનું જે બનાવેલું છે, પશુ દવાખાનું છે જ, પણ પશુ દવાખાનું 5 વાગ્યા પછી એને બંધ કરવામાં આવે છે અને 5 વાગ્યા પછી કોઈ પશુને તકલીફ થતી હોય છે તેમાં ગૌરક્ષકો સેવા કરતા હોય છે. એના માટે એમને એક ચિંતાના માગણીના લાગણી છે કે આ એમ્બ્યુલન્સ આવી જાય તો અડધી રાત્રે પણ તેમની એમ્બ્યુલન્સ સાથે તે પશુની સેવામાં લાગી જાય. શું કહેશો, પશુ દવાખાનાની તમને કેવી મદદ મળી રહી છે?
પશુ દવાખાનાની અંદર એમકે સાહેબની અમારે 24x7 એમની સારવાર મળી રહે, પણ અમુક ટાઈમે સાહેબની ટીમ સાથે કોઈ વિઝિટમાં ગયા તો ઘણી ફરી એવું પણ બને છે કે અમારે ના પણ જવાબ એમનો આવે છે. તો જેથી કરી કે ચલો 1962ના અંદર તમને એવું કે તાલુકા લેવલનું ગામ છે તો વડનગર જે પશુ દવાખાનું છે એના અંદર એમ્બ્યુલન્સ આલો તો એ તો આવી શકે ને, એ ગ્રાન્ટમાંથી તમે આલો પશુ દવાખાનાના અંદર. અમારા તો મિત્રો તમારા દરેકને એક જ કહેવું છે કે જે જીવ પશુના જે પ્રેમી છે, અબોલા જીવના જે પ્રેમી છે, એમના માટે જીવદયા માટે બસ એમ્બ્યુલન્સની માગણી છે. તમે 1962 આપો અથવા તો દવાખાનાના અંદર એમ્બ્યુલન્સ આપો, બસ એમ્બ્યુલન્સ આપો, એક સેવા કે 24x7 ચાલુ થવી જોઈએ વડનગરના અંદર.
તમે જોયું કે વડનગરની અંદર પશુ દવાખાનું છે પણ એમાં પણ એમ્બ્યુલન્સ નથી. અને ડૉક્ટર સાથે વાત થયેલી, મારો અવાજની ટીમ ડૉક્ટર સાથે વાત કરી તો ડૉક્ટરશ્રી એવું જણાવેલ કે અહીંયા દવાખાનું છે પણ એમ્બ્યુલન્સ નથી, એટલે મારી પ્રાઇવેટ ગાડી લઈ અને લોકો પશુઓની સેવા કરવા જાઉં છું. પરંતુ આ પણ ના આવવું જોઈએ. વડાપ્રધાનનું માદરે વતન છે, અહીંયા પૂરેપૂરી સુવિધા મળવી જોઈએ. અને જે ગૌરક્ષકોની જે માગણી છે એ ગૌરક્ષકોની માગણી મુજબ અહીંયા પશુ દવાખાનામાં તો એમ્બ્યુલન્સ આવવી જોઈએ, પણ 1962 પણ આવવી જોઈએ. કારણ કે આ પ્રમાણે બીજા જે જિલ્લાઓ છે, જેમ કે મહેસાણા છે, જે મોટા મોટા જિલ્લાઓ છે, ત્યાં હિંમતનગર છે, ત્યાં જો 1962ની સેવા મળતી હોય તો વડનગરમાં પણ મળવી જોઈએ. અને આ સેવાથી જે પશુઓની સેવા કરતા હોય છે એ લોકો માત્ર એમનો એક જ સ્વાર્થ છે, એમનો 100% સ્વાર્થ છે, પણ કેવો કે પશુઓની સેવા થાય એવો એમનો સ્વાર્થ છે. એટલે એમની વ્યક્તિગત માગણી નથી, એ લોકોની સેવા કરવા માટે માગે છે. એટલા માટે તમે આમની લાગણી અને માગણી ઝડપી સ્વીકારી અને 1962 એમનો પહોંચે, તેમજ સાથે સાથે એમ્બ્યુલન્સ પણ દવાખાનામાં આવે તેવી એમની માંગ છે.
જય શ્રી રામ.